VADALI શહેરની નવી પોસ્ટ ઓફિસ સામે આવેલ આરોગ્યનગર વિસ્તારમાં પિન્ટુભાઈ રાજાભાઈ સોલંકીના મકાનના ઉપરના માળે ભાડુઆત રમેશકુમાર ગુર્જર તેમના ભાઈ સાથે રહે છે. રમેશકુમાર કે જેઓ બપોરના સુમારે ગેસ પર ચા બનાવતા હતા, તે દરમિયાન અચાનક જ ગેસ સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈને થોડીક જ વારમાં આખું મકાન ધુમાડા અને જ્વાળાઓની ઝપેટમાં આવી ગયું હતું. ત્યારે આગ લાગ્યાની જાણ સ્થાનિકોને થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ સમગ્ર મામલે સ્થાનિકોએ VADALI ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે આગ લાગવાને લઈને રમેશભાઈના મકાનમાં રહેલ ગોદડા સહિત ઘરવખરીને નુકસાન થયું હતું, પરંતુ સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી.